સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી-રાજકોટ હાઇવે પર બલદાણાના પાટીયા નજીક રોડ પર શ્વાન આવી ચડતા એક બાઇક સવારનો અકસ્માત સર્જાયો હતો. તો આ અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. લીંબડી નેશનલ હાઈવે અકસ્માત ઝોન બન્યો હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. ત્યારે 2 દિવસમાં લીંબડી-રાજકોટ હાઇવે પર બલદાણાના પાટીયા નજીક ત્રણ અકસ્માત સર્જાયા છે. ત્યારે વધુ એક અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. તો મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના યાજ્ઞિક ચેતનભાઈ તુલજાશંકર અને ભાઈ નિલેશભાઈ તુલજાશંકર બાઇક લઈને આવી રહ્યા હતા, ત્યારે એકાએક હાઈવે પર શ્વાન આવી ચડતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટના સ્થળે યાજ્ઞિક ચેતનભાઈનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. તો અન્ય નિલેશભાઈ વ્યક્તિ ઈજાગ્રસ્ત બન્યા હતા, જેને લઈ તેમને 108 દ્વારા સારવાર અર્થે તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે પોલીસને જાણ થતાં પોલીસે દોડી આવી સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.